સમયને ધ્યાનમાં રાખી આમ તો ઠીક, કંઈ બહુ બોલવાની ઈચ્છા નથી, કારણ કે અમુક જગ્યાઓ અમને એવું સમજાયું છે કે જ્યાં નીચે બેસતા શીખી જઈએ તો દુનિયા ઉપર બેહાડે છે. આ એવી જગ્યા છે મહારાજ એસજીવીપી. અને જેમ પૂજ્ય માધવપ્રિય સ્વામીએ કીધું ને કે બાલ સ્વામી ના હોય તો હું પણ ન હોત, એ જ વસ્તુ same as it is repeat થાય છે. જો પૂજ્ય બાલ સ્વામી ના હોત તો ભાવિનલાલજી મહારાજ ના હોત, એવું છે. કારણ કે જ્યારે કથામાં કોઈ નહોતું આવતું ત્યારે પૂજ્ય બાલ સ્વામી મંડળ સાથે પહેલાવીને બેસે. મેં સ્વામી આ નાનું આયોજન છે ને, પણ પૂજ્ય પુરાણી સ્વામીની જે નિર્મળતા જોઈ છે અને વિદેશોમાં પણ અમે જોયું છે કે મારે તમને એક જ વાત કહેવી છે કે સ્વામિનારાયણ સંપ્રદાય એ સનાતનનો બહુ મુખ્ય અને મૂળ સ્તંભ છે એટલું માનજો. બહુ જ જવાબદારીપૂર્વક હું બોલું છું અને બહુ જ અનુભવથી કહું છું કે જે સેવા ભારતના સ્વામિનારાયણ સંપ્રદાયો દ્વારા થાય છે, આપણું એસજીવીપી હોય કે કોઈ પણ મંડળ હોય, એનું ટોટલ કરીએ ને તો આફ્રિકાના દેશની જીડીપી થઈ જાય. બોલો જય સ્વામિનારાયણ. આવું છે બધું. એટલે और महाराज जी पूज्य अवधेशानंद गिरी जी महाराज, आपको जो ये हार जो पहनाया गया, अभिवादन हुआ उनका, तो ये हार नहीं, पूज्य माधव प्रिय स्वामी और बाल स्वामी का प्यार है। जब प्यार ने आकार का रूप लिया तब ये हार बना। और बड़ी आपकी तो कृपा है कि आप यहाँ पधारे, વધારે સમય ન લેતા બસ એટલું જ કહેવું છે કે, અને પાછું હાર આવ્યો ને એટલે મને પૂજ્ય હરિસ્વરૂપ સ્વામીએ ધક્કો માર્યો, તમે અંદર જાઓ. પણ આવા સંતો ધક્કો મારે ને તોય અક્ષરધામમાં પડાય એવું મને ખબર છે. આવા સંતો ધક્કો મારી દે ને તોય સારું થાય બાપા, એટલે કાંઈ બહુ વધારે કહેવું નથી. પણ પૂજ્ય બાલ સ્વામીનો દાસ પર જે પ્રેમ છે, અને એ સમય પણ મને યાદ છે મહારાજ, હાવ નવરા હોય, ઘરમાંથી કાઢેલા હોય એ કથામાં બેસતા, અને મેમનગરનું મોટામાં મોટું વર્તુળ છોડીને સાંજે નવ વાગે બાલ સ્વામી મંડળ સાથે પહેલા બેસતા. એટલે આ દાસ એનો ઋણી છે અને આ સંસ્થાનો હું ઋણી છું કે એવો પ્રેમ મળ્યો છે અને મળતો રહેશે. અને સ્વામિનારાયણ સંપ્રદાય એ સનાતન ધર્મની ધજા ફરકાવી છે, ફરકાઈ રહ્યું છે અને ભવિષ્યમાં પણ આ જ સ્વામિનારાયણ સંપ્રદાય વિશ્વમાં ધજા લઈ અને આગળ વધશે એવું સો ટકા મને વિશ્વાસ છે. સર્વ સંતોના ચરણમાં પ્રણામ. चेहरे पर खुशी छा जाती है, आंखों में सुरूर आ जाता है। जब आप मुझे अपना कहते हो तब अपने पे भी गुरूर आ जाता है। સૌને પ્રણામ. જય સ્વામી.